સુરતમાં દીકરીઓને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર અભિયાન હવે લોક અભિયાન સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભુરાભાઈ દેસાઈ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા 7500 ગણોત ખેડૂતોને પ્રતિ ખેડૂત 7500 રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે. ચેમ્બર ઓફ કોમર્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધનતેરસના શુભ દિવસે દરેક દીકરીને રૂપિયા 7500ની શૈક્ષણિક સહાય આપવામાં આવી હતી. આ રીતે અત્યાર સુધીમાં કુલ રૂપિયા 41,32,500ની સહાય વિતરણ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન દીકરીઓ અને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી હતી. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું એ રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે. તેમણે જણાવ્યું હતું કે આ અભિયાન દ્વારા કુલ 21,000 દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો અને તેના માટે કુલ રૂપિયા 1575 કરોડની સહાય વિતરણ કરવાનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ, સમાજસેવી અને શિક્ષણ પ્રેમી વ્યક્તિઓએ પિયુષભાઈની આ અનોખી પહેલને બિરદાવી હતી અને તેને સમાજના અન્ય ઉદ્યોગપતિઓ માટે પ્રેરણારૂપ ગણાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાણોટા ગામના વતની પિયુષભાઈ હાલમાં સુરતમાં ટેક્સટાઇલ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળ વ્યવસાય કરે છે. તેમ છતાં સમાજ સેવાની ભાવનાથી શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર અભિયાન તેમની જીવન યાત્રાનું સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણ કાર્ય બની રહ્યું છે.
નમસ્કાર મિત્રો, હું પિયુષ દેસાઈ. મેં જે પહેલ ચાલુ કરી છે કે મેં 21,000 જેટલી દીકરીઓને 7,500 રૂપિયા જે સ્કૂલની ફી તરીકે મદદ કરી રહ્યું છે. આ ઉદ્દેશ્ય મારો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મેં આ એક સંકલ્પ લીધો હતો કે હું 21,000 દીકરીઓને ભણવા માટે જે પ્રોત્સાહન આપવાનું મારા થકી જે થઈ રહ્યું છે કાર્ય, એ હું કરી રહ્યો છું. અને આજે અમે 551 જેટલી દીકરીઓને ચેક અર્પણ કર્યા અને એ લોકોના અમે આશીર્વાદ લીધા અને એ આશીર્વાદ અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ અપાવ્યા. અને આ અમે આગળનો અમારો કાર્યક્રમ છે 2100 દીકરીઓને ડિસેમ્બર મહિનાની અંદર, અને એનો અત્યારે હાલ અમારું બીજો જે કાર્યક્રમ ડિસેમ્બર મહિનામાં યોજાશે. ટોટલ અમારે 21,000 દીકરીઓનો ટાર્ગેટ છે. અત્યારે અમે સ્લોટ બાય સ્લોટ 1600 જેટલી દીકરીઓને અમે ચેક વિતરણ કરી ચૂક્યા છીએ. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો 75મો જન્મદિવસ હતો અને 21મી સદી ચાલી રહી છે, ત્યારે અમે એક સંકલ્પ લીધો કે 21મી સદીમાં 21,000 દીકરીઓ અને 75મા જન્મદિવસ નિમિત્તે 7500 રૂપિયા એવી રીતને અમે આ રકમ આપી રહ્યા છીએ. અને આ એક મોદી સાહેબની માતૃ જે હીરાબા રહ્યા એમના ઉપર જે ટીકા ટિપ્પણી થઈ હતી, એના માટે મેં કીધું આમનું જે માતૃનું નામ રહ્યું એ આપણે છેક ઉપર સુધી હું એક આ મુહિમ રૂપે, એક ચળવળ રૂપે હું આગળ વધારવા માગું છું. એટલા માટે મેં એમનો માતૃનું નામ લઈ હીરાબાનો ખમકાર કરીને આ યોજના ચાલુ કરી. આ યોજના મેં સુરત ખાતે ચાલુ કરી છે અને સુરતની અંદર મતલબ જે કોઈ દીકરીઓના મા બાપ નથી કે કોઈને આર્થિક પરિસ્થિતિ નબળી છે અને તે અભ્યાસ નથી કરાવી શકતા, એવી દીકરીઓને હું આ મદદ કરી રહ્યો છું. એની અંદર અમે લોકોએ એક હીરાબાના ખમકાર રૂપે એક બીજું એક અભિયાન ચાલુ કર્યું છે. એમાં જે કોઈ ખેડૂતોને ગણોત તરીકે જે લોકોએ ખેતી કરે છે એ લોકોને 7500 જેટલા ખેડૂતોને અમે 7500 રૂપિયાની મદદ કરશું. એટલે એવા 7500 ખેડૂતને, એક ખેડૂતને 7500 રૂપિયાની મદદ અમે આવી રીતના પહોંચાડશું.
Bureau report, S24 news, Surat.